હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે એક હજાર વર્ષ જૂના સોમનાથ મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ. અમદાવાદમાં આવેલું છે, સાબરમતીના કિનારે. એકદમ મસ્ત જગ્યા છે. ફરતો ગાર્ડન છે. ઐતિહાસિક શિવલિંગ છે અહીંયા. છોકરાઓને મજા આવે એવો બગીચો છે. વન દિવસ પિકનિક થાય એવું છે અહીંયા. અહીંયા બધી ધાર્મિક વિધિઓ થાય છે. યજ્ઞશાળા બહુ મોટી છે, વિશાળ. બહુ પબ્લિક આવે છે દર્શન કરવા. ને રાત્રે રોકાણ કરવાની મનાઈ છે જંગલના હિસાબે. ત્યાં શિવલિંગ ઉપર તલવારનો ઘા લાગેલો છે. બહુ પૌરાણિક જગ્યા છે આ. એકવાર અચૂક દર્શન કરવા આવો. જય શિવશંકર, જય જટેશ્વર, જય ગંગેશ્વર, જય ત્રિપુરારી, જય નીલકંઠેશ્વરમ નમો નમઃ. જય શિવશંકર. હવે આપણે અંદર જઈશું. આ બાજુ ના ને પૌરાણિક જગ્યા છે. આની અંદર જૂનું શિવલિંગ છે. બહુ ઐતિહાસિક જગ્યા છે આ. બહુ સારો વ્યૂ આવે છે. જય બહાર જ્યોતિર્લિંગના તકતીઓ મારેલી છે. હવે આપણે અંદર જઈશું. પેલા નંદી મહારાજ છે, પછી કશ્યપ દેવ છે. હવે આપણે ગર્ભગૃહમાં જઈશું. આ મુખ્ય જ્યોતિર્લિંગ છે, શિવલિંગ છે આ સોમનાથ મહાદેવનું. બહુ ઐતિહાસિક છે, પૌરાણિક છે જગ્યા. જય શ્રી ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધન ઉર્વારુકમિવ બંધન મૃત્યુર્મુક્તિમામિતમ. મા પાર્વતીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવેલી છે. જય મા પાર્વતી.
ઓમ નમઃ શિવાય, ઓમ શિવ શંકર.
કમળ આકારનું શિવલિંગ છે આ.
આ એનું મુખ્ય ઘુમ્મટ છે અંદરનું. જય કશ્યપ, જય નંદી મહારાજ, જય હનુમાન દાદા, જય કષ્ટભંજન દેવની જય, જય રિદ્ધિ સિદ્ધિનાયક ગજાનંદ મહારાજની જય. અહીંયા આનો અખંડ ધૂણો છે. અહીંયા લોકો બધા જાપ કરવા બેસે છે. બહુ પૌરાણિક મંદિર છે. ઓમ ત્રંબકમ યજામહે.
હર હર મહાદેવ.
બાજુનો વ્યૂ છે આ બધો. આ ઉપર ભગવાનની પ્રતિમા એવું છે, આરતીના નગારા અને આ બધું અહીંયાનો સામાન છે. બહારનો વ્યૂ છે આ બધો ગાર્ડનનો. આ યજ્ઞશાળા છે આ.